રામ રામ ખેડૂત મિત્રો, ડીલર મિત્રો, આપણે આજે એક જીરાની ફિલ્ડ વિઝિટ કરેલી હતી.
રામ રામ.
તો તમારું નામ?
ચંદુભાઈ જગાભાઈ.
ચંદુભાઈ જગાભાઈ, ગામ?
ગાળા.
તાલુકો?
મોરબી.
જિલ્લો?
મોરબી.
Mobile number?
નવ્વાણું નવ ત્યાસી ચાલીસ પાંચ અઢાર.
હા, તો તમે ચંદુભાઈ આ કઈ વેરાયટીનું વાવેતર કરેલ છે?
આ સેફ સેફરોન ચાર.
સેફ્રોન ચાર જીરુંનું વાવેતર કરેલ છે. અને આની ખરીદી કઈ દુકાને જ કરેલી હતી?
સારથી અગ્રો.
એગ્રો સેન્ટર ગાળા, શાંતિલાલની ત્યાંથી.
હા.
તો ચંદુલાલ, તમે જ્યારે આમાં જીરાનું પહેલું અને બીજું પિયત આપ્યું ત્યારે ઉગાવવામાં કેવું રહ્યું હતું તમને?
પહેલા પિયતમાં પંદર ટકા જેવું લાગ્યું હતું, પછી બીજા પિયતમાં હોય સો ટકા નીકળી ગયું.
હા, બરોબર. તો ખેડૂત મિત્રો, ડીલર મિત્રો, તમે જોઈ શકો કે અત્યારે આપણે જે ગારાની ફિલ્ડ વિઝિટ કરેલી છે, એકદમ ફર્સ્ટ ક્લાસ જીરું છે, પાસઠથી સિત્તેર દિવસનું. ચંદુલાલ, તમને આ જીરામાં વધારે ખાસિયત શું સારી લાગી?
હા. વધારે ખાસિયત તો હાઈટમાં ઊંચું છે અને ફાલ બાલ બધી રીતે સારો છે અને અમને બધી રીતે સારું લાગ્યું.
હમ હમ બધી રીતે સારું લાગ્યું.
હા, અને ઓછામાં ઓછું આમાં હજી જો હવામાન પણ ખરાબ છે તોય છતાં અમારું જીરું ક્યાંય બગડ્યું નથી અને કૂણું જેવું છે અને હાઈટમાં હજી આટલું થઈ શકે એવું લાગે છે.
હમ બરોબર. હા, બરોબર.
બરાબર. અને
અને જો ચંદુલાલ, આના કન્ડિશનમાં જીરું રહે તો તમારી આ જમીનની અંદર સરેરાશ ઉત્પાદન કેવું રહેશે?
સરેરાશ આ જીરું અમારે ચૌદથી પંદર મણ ઉપર થશે.
ચૌદથી પંદર મણ નીકળી શકે.
હા હા, અને વધારે થાય તો એ નક્કી નહીં કાંઈ.
તો ચંદુલાલ, બરોબર. ચંદુભાઈ, તમે બીજા ફાર્મરને શું ભલામણ કરી શકશો?
અમે તો એ જ કહીશું કે આ જ વાવો.
આ જ જીરું વાવે.
હા,
તો તમારો શું મંતવ્ય છે કે આ જીરાને વાવેતર કરવામાં આગલા વર્ષમાં પ્લાનિંગ કેવું તમારું?
અમે તો આ જ વાવશું.
આ જ વાવશો.
હા, બધાને કહીશું કે આ જ વાવો.
ઓકે, ખૂબ ખૂબ આભાર.